જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે જઈશ દાદાને પગ્યા લાગ.
પાકી બેનપણી છે જો. અમારી પાકી બેનપણી છે.
મારી મમ્મીને ગમે એટલી વસ્તુ લઈ દેવી ને ફેમિલી, તો બધું ભરી દે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આપણા વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો આજનો વ્લોગ સાડા દસ અગિયાર વાગે ચાલુ કરવામાં આવ્યો છે, કારણ કે અત્યારે Surat જવાનું છે, તો બધી તૈયારી કરવા મળ્યા છે. બધું મૂકવું પડે, હમું નમું કરવું પડે. તો તમને નજર કરાવું તો ફળિયામાં જો પાઇપની તમને દેખાતી હોય, આમે પાઇપનો ઢગલો હતો, તમને ઝૂમ કરીને બતાવું, ત્યાં ઢગલો હોય. બધી પાઇપ મૂકી દીધી છે, કટકા બટકા બધું હરખું કરી નાખ્યું છે. અને બે ટીપણા હતા, તમને નજર કરાવું, એક જ ટીપણું રહ્યું છે. એ ટીપણું આગળ ખાલી કરીને પાછું ગોઠવી નાખવાનું છે. એ ટીપણું જો અહીંયા આવી ગયું છે, એક ફર્સ્ટ ક્લાસ સૂકવીને મૂકી દીધું છે. અને તમને બતાવું, મારા મમ્મી જો શું કરો છો મમ્મી?
આ તો વાત જ જજો ભાઈ, પૂછવાનું જ નહીં. આમ જો,
આ જો કોટલો લીધો તો ગઈકાલે, તો કોટલો આખો ભરી દીધો. મારી મમ્મીને ગમે એટલી વસ્તુ લઈ દેવી ને ફેમિલી, તો બધું ભરી દે.
અરે ફેમિલી નાની નથી તો બંધ થા, તાર મમ્મી હારું એ તો એ પૂરું પાડે.
આ જો આમ જો આખું રણ વિખણ છે ફેમિલી, જો બધું ઘરમાં તમને બતાવું ને.
એટલે હું આ બધું ફિટિંગ આ માં હંધુ હાસવે છે,
પાઇપ જો આમાં નાખી દીધી છે ગોઠવીને, આ પાઇપ આમાં નાખી દીધી, ઉંદરડા તોડે નહીં.
ટૂંકમાં હમાડી દીધી. જો આ ઉંદરડા તોડે નહીં,
અને આ બધું આ રીતના છે. હવે બધું કરતા જવું છે હરખું હમું નમું ને બધું નાખી દે,
ફિટ કરી દઈ.
ફિટ કરી દે બધું, કારણ કે જાય એટલે કાંઈ નક્કી ન હોય. ઉંદરડાનું ઘર છે, તમને બતાવું ઉપર જો આ એક મકાન જેટલો કાટ મારતો ઉપર છે, તમને દેખાડું ને તો જો વાસા પટ્ટી બધું.
બસ.
તો ઈ ઈ ફેમિલી ફેરવાનું છે. અને આવતી દિવાળી મેળ આવે ને પૈસાનું થોડું ઘણી સગવડ થાય તો આપણે આ નળિયા અમારે જો રસોડું જો તૂટી ગયું છે.
હે ભાઈ,
હા, રસોડું જો તૂટી ગયું છે આ રીતના. વચ્ચે જો તમને બતાડું તો આ થાંભલો એક મૂક્યો છે ફેમિલી. આ રસોડું છે ને અમારે વીખવાનું છે. આમ જો આ દેખાય ભાંગી ગયું, એ ભાંગી ગયું છે ને એ અમારે હરખું કરવાનું છે. તો આ ટાઈપનું છે, વચ્ચે થાંભલી મૂકી છે. પપ્પા તમે ક્યાં જઈ આવ્યા?
આ તને ભાઈ છોકરાને પટીના ભજીયા ખાવા છે ભાઈ, મરસા લેવા ગયો તો ભાઈ. આ થોડી કોથમીર લાવ્યો અને આ Surat ભજીયા અમારે ખાવાના છે.
<laughs> હા ફેમિલી જો લઈ આવ્યા છે.
આ કુણા મરસા છે પટીના, બહુ સારા થાય હો.
એમ એને લાલ થાય છે ને ફઈને,
હા ભાઈ, એને લાલ થાય બે મહિના પછી, અત્યારે લીલા ખાવ.
એવું છે એમ ને. તો ફેમિલી આ તમને બધું બતાવ્યું. અને હવે ટિકિટો ટ્રેનમાં છે, ટ્રેનનો સફર તમને બતાવીશું, આ વ્લોગમાં આવી જશે.
તો બ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા, બ્લોગ જોવાની તમને મજા આવશે. અને તમે લોકો બધા જોઈ તો લ્યો છો, પણ ફેમિલી શેર કરો. વોટ્સઅપમાં જઈને તમને શેર કરતા ન આવડતું હોય તો આપણે વિડીયો એક છે ને યુટ્યુબમાં જોઈને સર્ચ મારી લેવાનો કે વિડીયો શેર કઈ રીતના કરવો, અને એક બ્રોડકાસ્ટ બનાવી નાખો. ફેમિલી બ્રોડકાસ્ટ બનાવશો તો તમારે ફાયદો થશે. તો પહેલાં એક બ્રોડકાસ્ટ બનાવી નાખો. આમ બ્રોડકાસ્ટમાં તમે શેર કરશો ને તો એક હારે બસો ને છપ્પન જણાને વહી જાય વિડીયો. ખાલી મારી લિંક કોપી કરીને મૂકી દેશો ને તોય. તો ફેમિલી મને થોડોક આ રીતના સપોર્ટ કરો. અને વ્લોગ હવે તમને આવશે Surat ના બધા, તો ફેમિલી વ્લોગમાં બન્યા રહેજો.
હા
રોકાવું નથી હવે, રોકાઈ જાવ ને,
લે, હવે રોકાવું નથી હવે. કેટલું મહિનો એક રોકાણા હું હવે
રોકાઈ જાવ ને થોડાક દી. તમે વ્યા જાઓ, અમને ગોઠશે નહીં.
થોડાક તમે આવજો ને, બીજું હું ગોઠે નહીં તો
હવે છોકરા બોકરા તો પછી આવશે ટીકડે, અમે આવીશું.
અમે સહી ને તમારા ભાઈ અમે સહી તો તમે તાર આવજો.
એ વાત સાચી છે, પણ એમ કે રોકાઈ જાવ થોડાક દી, એટલું રહેવાનું, માયા લગાડીને વ્યા જાવ પછી.
હા એ સાચી વાત છે. તો માયા તો પણ તમે એમને માયા લગાડો છો, જવા નથી દેતા એટલે એ રીતનું છે.
સાચી છે, પણ એમ કે થોડાક દી રોકાઈ જાવ.
સાચી વાત છે. આ અમારા નણંદબા છે, લાડકડા એટલી કેવી હતી ને આમ જો હાટલો પકડીને આવતી હતી, પૌણીને આવીને ત્યાં મળવા જતી ને તો વાહે આવતી. આ એવી છે અમારા લગ્નમાં.
હા, એમ તમારા ભાઈના લગ્નમાં હું આવી જઈ જઈ ગયા હતા.
હા, ઠેઠ આમ આવી હતી જઈએ આપણે બે ગયું.
હા,
આ અમારી બેનપણી છે, આ નણંદ નહીં, અમારા પાકી બેનપણી છે. જો એમ કહો, અમારી પાકી બેનપણી છે. મારા રજનો તેમ કે તમારી બેનપણી ફોન આવે, તમારી બેનપણી શું કરે છે એમ કે
અને હાથમાં મારા ભાઈ મેં શું કીધું, ઓલો એટલે કે હંસન ઘરવાળા કહેતા હતા ન્યા ન હોય. અરે મેં કીધું વીરજીભાઈ રૂમે ગઈ, પણ હું આપ્યું આડે હાથ કરી ગઈ અને માન પગી. મેં કીધું વાહન એટલું બધું મને બીક લાગે. મેં કીધું
બીક લાગે. તું કોક સિટીમાં નીકળવા છી તો ખબર પડે.
સીટી
પછી મારા ભાઈ ક્યાંક રૂમ રાખશે ને તો તું તારી એકલી આવી રહીશ
મારે રૂમ ક્યાંય નથી જવું. એ કે આ છોકરા જાય છે, હું આટો મારો આવું બરાબર છે.
છે.
વાડી આવજો, કોથમરી લઈ જાજો અને મેથી લઈ જાજો.
હા લે લે તમારે. વાહ વાહ, સારું. અમે જો આ બધું
આટલું બધું ફઈ જોમાં ત્યાં પછી Surat જોહર બધા તેમ કે પછી મોક.
હા, ગામડું મોકલો.
ભલે ભલે અહીંયા અમારે છે એટલે તમને આપી.
જો અમારે તો આ બધું પેકિંગ કરવું છે. તારો ભાઈ નવરો હશે ને તો એ આગળ આવશે.
અને બે જણા આવો, આટો મારી જાઓ અને ભાઈ
અમારે તો આવું આ કોણ ફિટ કરશે આ બધું? એમાં એ રીતે હું તારા ફિટ કરી દઈએ એટલે અમારે બધું પેક કરવું પડે.
લઈ જાઓ. જે
કાકા તમારે ભાઈ તમે આવું છે ને હેતન Surat?
આવી ગઈ.
આ ભાઈ તમે ખેડૂત થઈ ગયા છો હવે તો, ટ્રેક્ટર બેક્ટર લઈ લીધા છે.
એટલે ખેડૂતોમાં
આ અમારા દેર છે,
એ તમારે અંદરની દયા હાલ ટ્રેક્ટર લેવાની, બીજું હું
એટલે તો માતાજીની દયા કરો, અમારી નહીં.
હંધાની જ ગણાય ને, નકરી માતાજીને હંધાની દયા હોય તો જ થયું હોય ને.
માતાજીની નહીં, તમારા ગઢિયાની, ગઢિયાના પૂન હારા.
હા એ
આમ જો ગમે એવું હોય ને બાઈને આ તે દુખાવો થાય ઘરના ટિકટે, અને એ તો અમારી આમ જો મોટા નણંદ ગણો તો ભલે અને મા ગણો તો ભલે, એ તમારા ગઢિયાની હાશી છે.
હા એ તો હમ
અને તમે ગઢિયાની સેવાય કરો છો અટાણ.
હા એ ભાઈ ભાઈ ગઈ છે જ્યાં સુધી
અને આપણા છે તો કરવી જ પડે ને
એટલે જ કહું છું સારું છે
એમાં
ગઢિયાની
તમારે.
કઈ હાલે નહીં કઈ.
તો, નકર છે.
અને હારા પ્રતાપ એના એનાથી ઉજળા અમારે જો અમે માતાજીની દેહથી ને અમારા ગઢિયાના પૂન એના આશીર્વાદથી ઉજળા સહી,
હમ.
હા,
એને આશીર્વાદથી ઉજળા સહી બાપા.
આ નકર તો ક્યાં આમાં ઓલાને કેવું છે.
સાચી વાત છે.
વેલંજા મારે ગાડીમાં તો આવવું નથી, તમે રૂમે આવું ને તો હું રિક્ષા હોય
પણ હું આવે તેડવા તું તાર બસમાં, બસ અમારે બસ આવે જ છે ને વેલંજા વાળે તો વી લખેલું હોય એકસો ત્રણ નંબર.
બસ હે ને. હા તો વાંધો નહીં, મને તો બહુ ગાડીમાં બીક લાગે, કારણ કે પગ પાસે ગાડી ઊભી રહી, હું તો આખી વાડ હાથ આમ કરી
આ તમારા આવી છે. હાવ નાના છોકરા કરતા નાની આમ જ કરતી ભાભી હાથલો પકડીને મેં કીધું આડે બહુ કરી હવે.
અહીંયા ગાડી, અહીંયા ગાડી, અહીંયા ગાડી.
ત્યાં મને બધા પૂછે હજી નવા નવા અને ગયા જાન લઈને આ તાર નણંદ તો છે ને, મેં અમારા હગા નણંદ ગણો તો એ અને બીજા નણંદ ગણો તો મારા આ છે લાગ્યા નણંદ આવડે કેવી હતી. એટલે ત્યારે એવી બીકણી જ હજી ઠકની છો.
એટલે એટલે મેં કીધું હવે છે ને જાવું ને ખરા, પણ મેં કીધું વાહનમાં જવું. મને હું ત્યાં આવી ને ત્યાં વિશાલ ના એની બે ગાડી લઈને આવ્યા ને, તો હું ગાડીમાં ન બેઠી, રિક્ષા બેઠી. એ કે બા બેસી જાવ કે ગાડીમાં?
લે તઈ તો સારું, મારા ભાઈને પૈસા ઝાઝા હશે.
નહીં નહીં હું ના રે ના, આપણે અહીંથી લઈ ગયા બાજરું ને એવું લઈ ગયા હતા, એટલે રિક્ષામાં બધું નાખવું તો પડે ને, એટલે રિક્ષા ને તરત કરી.
છે હા.
એટલે એ કે બા ગાડી બેસે તો બીજું મને બીક લાગે, મને નથી.
થોડું ઘણું કામ તો વચ્ચે અધૂરું મૂકીને દાદાએ પગે લાગવા જવું પડશે, કારણ કે અમે જઈએ ને Surat તો દર વખતે પગે લાગીને જાય છે. તો ત્યાં આપણે દાદાએ પગે લાગવા જાય. પપ્પાના એ તો ગઈકાલે જઈ આવ્યા હતા છોકરાઓને, હું, મારા મમ્મી અને મારા ઘરના ત્રણે બાકી છે, તો આપણે ત્યાં પગે લાગવા જાય, તો તમને ત્યાં મળીએ. હાલો, કેટલી વાર છે દાદાએ પગે લાગવાની?
હાલો ભાઈ હાલો, જાવું છે, હાલો નહીં.
હમ
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા જઈશ દાદાને પગ્યા લાગવા Surat જાવ છો ને.
બાકીનો વિડીયો બીજા ભાગમાં આપશે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં.